જય માતાજી મિત્રો, હું Mukesh Malda. તો આજે વિડીયો લઈને આવી રહ્યો છું અમારા ખેતર વિશેની માહિતી તમને આપવા માટે. અને આજે એક નહીં પણ બે મહિના પછી વિડીયો લઈને આવું છું હું, કેમ કે દરિયે ગયો હતો તો હોળીના ટાઈમે, તો ત્યારે મેં વિડીયો બનાવીને અપલોડ કર્યો હતો. ત્યાંથી આજે વિડીયો ફરી બનાવું છું હું. તો ઉમ્મીદ ચાહું છું તમને સૌ મારા સબસ્ક્રાઈબર ભાઈઓને, કેમ કે ગાઈડલાઈન આવી ગયું હતું મારા યુટ્યુબ ચેનલમાં, ત્યાંથી હું વિડીયો મારો બંધ થઈ ગયો હતો, અપલોડિંગ નહોતું થતું. તો આજે ઘણા ટાઈમથી હું ફરીથી વિડીયો લઈને આવું છું. તો હવે કન્ટિન્યુ મારા બ્લોગિંગ આવતા રહેશે આ યુટ્યુબ ચેનલમાં. જરૂર ના તમે જોડાઈ ગયા હોય એ નીકળવાની વાત ના કરતા હોય, અનસબસ્ક્રાઈબર ના કરતા હોય, કરજો, મજા આવે તો સબસ્ક્રાઈબર કરજો. તો ચાલો અમે શું કામ કરીએ છીએ તો જોઈ રહ્યા છો, અહીંયા આપણે સાળો બેઠો છે, કેમ કે એમને બી કામ કરવા અહીંયા લઈ આવ્યો છું. તો આ રહી આપણી વાલ. તો અમારી વાલ વઢાતી તે દી તમને બી નથી બતાવ્યું, અને વાલ ઊભી હતી તે દી મેં તમને બતાવ્યું હતું. તો અહીંયા તમે જે બી કહેતા હોય, મેં અહીંયા આડીટા કહીએ છીએ આને ટાટડાન, તો અહીંયા પાથરીને રાખ્યા છે. તો ફાઇનલી અમે બધું ખેતર પૂરું કરી નાખ્યું છે. તમને જુમાવટ કરીને બતાવી દઉં. જોઈ રહ્યા છો અહીંયા ઢગલા પડ્યા છે, અમે ખકેરી લીધું છે. તો અહીંયા કને ચાલુ છે. તો અમે સવારે અત્યારે ઝાકળ વધુ છે એના માટે અમે હજી બેઠા છીએ, કેમ કે ઝાકળ ઉગશે ત્યારે અમે અહીંયા ભેગું કરશું. ફરી ભેગું કરીને બપોર પછી અમે જોડવાનું કામ કરશું. તો આ બ્લોગ આજે લાસ્ટ તક બ્લોગ જોવા વિનંતી, કેમ કે આ બ્લોગ લાંબો બનશે, કેમ કે ઘણા દિવસે હું બ્લોગિંગ લઈને આવ્યો છું. માથે ટોપી હતી પણ તૂટેલી છે. તો ઇલાકો એકદમ ચેન્જ થઈ ગયો છે, જોઈ રહ્યા છો બધું જોગાઈ ગયું, ખેતર ખાલી થઈ ગયા અને હું દેશમાં બી ફરી આવ્યો છું મિત્રો. કેમ કે દેશમાં ગયો હતો પણ આ વિડીયો નહોતો બનાવ્યો, કેમ કે ગાઈડલાઈન હતું યુટ્યુબ પર, એટલા માટે વિડીયો નહોતો નાખતો. એટલે દેશમાં હજી ફરી દેશમાં જવાનો છું, તો તમને અમારા ગામ વિશેની તમને માહિતી આપે. અને લગ્ન પ્રસંગમાં જઈશ તો હું લગ્ન પ્રસંગનો પણ વિડીયો તમને આપે. અને અમારા ગામથી જોતા હોય એમને બધાને વિનંતી છે કે મારો વિડીયો સારો લાગે તો જ જોજો, બાકી તમારા દોસ્તારો તમારા કોઈ બી હગાવાલા હોય ત્યાં સુધી લિંકને મોકલવા વિનંતી, કેમ કે મેં ઇન્સ્ટાગ્રામની બાયોમાં પણ લિંક દીધેલી છે આપણા યુટ્યુબ ચેનલની. તો ચાલો આપણે થોડોક ઝાકળને ટેસ્ટ કરી આવીએ પહેલાં, ઉગ્યો છે કે નથી તમને પૂરી પૂરી માહિતી હું આપું. કેમ કે આ છે કાલના ભેગા કરેલા અહીંયા પથારા. તો આપણી સામે દેખાય વાડી છે.
તો ત્યારે આ બધું લીલું કેમ દેખાય છે મિત્રો? જોઈ રહ્યા છો, ચમકી રહ્યું છે, કેમ કે ઝાકળ વધુ તો આજની તારીખમાં, આજ છે એકવીસ તારીખ. તો હવે ઝાકળ ઉગવા લાગી ગયો છે, જોઈ રહ્યા છો ઝાકળ બધો ઉગી ગયો છે. તો આપણે ફરીથી પથારા ભેગા કરવા લાગી જઈશું. પહેલાં તો આ પથારા અહીંયા બધા નાખશું. તો સદાય મારી યુટ્યુબ ચેનલમાં બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો, કેમ કે નવા વિડીયો તમને મળતા રહેશે. અને અમે નાખી દઈએ ફટોફટ પથારા, ત્યાં સુધી તમે બન્યા રહો અને જોતા રહો વિડીયોને. અને ફૂલ અવાજમાં વિડીયો જોજો તો મજા આવશે, ખબર પડશે અમે શું સમજાવીએ છીએ. તો તમે બન્યા રહો ત્યાં સુધી અમે આ બધી ફટરીઓ અમે અહીંયા કને નાખી દઈએ, ફરી તમને હું બતાવું. અમે લાગી ગયા ફાઇનલી. તો ખરું કરી નાખ્યું છે, જોઈ રહ્યા છો તમે, આ જોઈ રહ્યા છો બધું ભેગું કરી નાખ્યું છે. અને આવી રીતે એક આગરિયા જાય છે અને અમે લઈ જઈએ છીએ અહીંયાથી. તો હજી તો અહીંયા ફગાવતા આવીએ. તો આ બાજુ આગરવાનું ચાલુ છે અને અમે લઈ જઈએ છીએ પથારા. તો જોઈ રહ્યા છો, હવે હે આટલું જ અમારા કને, તો જોતા રહો. તો મિત્રો ચાલો હું ફરીથી ચાલી પડ્યો છું કામ કરવા માટે સવાર સવારના ટાઈમમાં. તો ત્યાં થોડુંક કામ ચાલુ હતું એટલે હું કાલે, આ બીજા નંબરનો વિડીયો છે બીજા દિવસનો, તો મેં કામ નથી, કાલે વિડીયો નથી બનાવ્યો. તો જોઈ રહ્યા છો અહીંયા પાઇપલાઇન નીકળી હતી, અહીંયા આંટો બી કરેલો છે, સિમેન્ટ પડેલું છે અહીંયા. તો લાઈન છે આ લાઈન, તો એના કારણથી વિડીયો નથી બનાવ્યો. તો આજે બીજા નંબર બીજા દિવસનો આ ભાગ છે. હમણાં વાગે. તો મેં બધું અહીંયા આ બાજુ હતું એ બધું મેં ખાલી કરી નાખ્યું છે, જોઈ રહ્યા છો તમે. હવે ફક્ત પાછળનું જ બચ્યું છે. તો અહીંયા કાલ ઢગલો બી કરી નાખ્યો અમે. તો હવે ફરીથી મેં ટાટડા લઈને ચાલી પડશું ને ભેગું કરી નાખશું. આજે આજે લાસ્ટ દિવસ છે અમારા આ વાલનો વિડીયો પણ અને વાલ પણ, તો જોતા રહો લાસ્ટ તક. જય માતાજી દોસ્તો, હું છું Mukesh Malda. તો આજ ત્રીજા નંબરનો વિડીયો છે, કેમ કે કામ આવી ગયું છે એના કારણથી નથી બનાવી શક્યો. તો આજે વાલ ભરાઈ રહી છે અમારી, તો આ લોકો ભરી રહ્યા છે વાલ અને હું ટ્રેક્ટર ઉપર બેઠો છું, વિડીયો કરું છું. તો આ બીજી બોરી ભરાઈ ગઈ છે, હવે આ બીજા ભાઈની ભરાઈ છે. તો તમે જોતા રહો.
મસ્ત ચોખ્ખી વાલ છે, તમને ઝૂમ કરીને બતાવી દઉં. અને અંદર કીટાણા પણ બહુ છે, જોઈ રહ્યા છો તમે. થોડુંક ઝાંક આવે છે, એના કારણથી ના જોવા જોગે. તો ખૂબ સૂરજ ભરે છે બાલટીથી ભમાભમ. તો ચાલો કઈ બાત નહીં, બન્યા રહો વિડીયોમાં. જોડવાનો વિડીયો તમને ના બતાવ્યો તો વાલ અમે જોડી નાખી છે અને અહીંયા મશીનથી કાઢી બી લીધી છે, તો ગુણો બી ભરાઈ ગઈ, તમે જોઈ રહ્યા છો. તો અત્યારે એની જે ઠેડા અમે કાઢ્યા હતા એ ઠેડા ભરવાનું ચાલુ છે આ બાજુ. તો પેલા ઠેડા બી બાકી છે, તો એનો વિડીયો તો નહીં બતાવી શક્યો હું. થોડીક વચ્ચે બારિશ બી આવી ગઈ હતી અમારે, એટલે કે બારમું હતું, મારા મામા જતા રહ્યા હતા એનું. તો હવે આ ગુંગા બુંગા ભરાઈ ગઈ છે, જોઈ રહ્યા છો. આ ટેમ્પો અહીંયા ઊભો છે પણ બીજે ભરવા ગયા હશે ગુંગો, તો એ ભરીને આવશે હમણાં જ. જોઈ રહ્યા છો લાડી બાડી ફ્રેશ થઈ ચૂક્યો. તો મામા જતા રહ્યા હતા એટલે બારમું આવી ગયું હતું, એટલે વિડીયો નહોતો બનાવી શક્યો, તો એના કારણથી. તો આજ તો લાઇટ બી છે પણ મોટર બળી ગઈ છે અને ઝાડને બી પાણી નથી જડ્યું. તો આ છે વાડ વિસ્તાર, તો અહીંયા કુડિયા રમે છે. સ્પેશિયલી ગાડી બનાવેલી છે અહીંયા કને. આ ગાડી બનાવતી વખતે તમને વિડીયો બતાવ્યો જ હતો. તો હું આવી ગયો છું વાડી પર, મોટર જોવા ગયો તો એક મોટર ચાલુ છે ને એક મોટર બંધ છે. રાતે ડીપીના ભડાકા થઈ ગયા. તો એક અમારે અહીંયા લગરો અહીંયા ટીવી જોયા જ કરે છે, જોઈ રહ્યા છો. તો કાર્ટૂન વિડીયો ચાલી રહ્યો છે ટીવીમાં, લાઇટ પાવરફુલ છે. અને અહીંયા છોટી બી રમી રહી છે, મામો રમાડે છે ભાણીને. તો ચાલો વિડીયો જે એમને જોડવાનો વિડીયો જે વાલ જોડતા હતા એનો વિડીયો તો નહીં તમને આપી શક્યો અને નહીં બતાવી શક્યો, એટલે વચ્ચે આવી ગયું હતું કામ એના માટે, તો બ્રેકઅપ કરી નાખ્યો. તો આ છે ત્રીજા નંબરનો વિડીયો, તો તમને બતાવી દીધું છે. તો અમારે ગુણા બી પેકિંગ થઈ ગઈ વાલ નહીં, પણ વિડીયો તમને એ નહીં બતાવી શક્યો કે વાટ વાલ અમે જે કાઢતા હતા એનો. તો ઘણા ટાઈમથી વિડીયો લઈને આવ્યો હતો, તો આ વિડીયોમાં વ્યૂઝ આવવા જોઈએ અને ભરભરીને આવવા જોઈએ વ્યૂઝ, અને બધા ભાઈઓ જોતા રહેજો વિડીયોને. લાસ્ટમાં મારી એમબી બી ખતમ થવાની છે, રિચાર્જ બી પૂરું થવાનું છે, એના મોર હું વિડીયોને અપલોડ કરી નાખું તો સારું રહેશે. તો ચાલો મળશું નવા વિડીયોની સાથે. જવાનું છું દેશમાં દસ દિનની અંદર.
તો ઘરનો નજારો બી બતાવે. હજી વચ્ચે તમને બ્લોગ લઈને આવે અને બતાવે ખેતરમાં પાણી પાવાનું છું એનો પણ. તો ચાલો મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બન્યા રહો યુટ્યુબ ચેનલમાં, સદાય જોતા રહો અમારા નવા બ્લોગિંગ. Thank you. જય માતાજી, જય ખોડિયાર.